હેલો બાળકો, કેમ છો? આજે આપણે ધોરણ 10માં ચેપ્ટર નંબર 1 એનું ઉદાહરણ નંબર 5 છે જોવાના છીએ. હવે જોઈએ એની અંદર રકમમાં શું કહે છે કે ભાઈ સાબિત કરો કે વર્ગમૂળ 3 એ અસમય સંખ્યા છે એવું આપણે સાબિત કરવાનું છે. તો જોઈએ તો કે અસમય સંખ્યા સાબિત કરવા માટે સૌથી પહેલું સ્ટેપ શું કરવાનું કે સૌથી પહેલાં તો ઊંધું ધારી લેવાનું. ઊંધું ધારી લેવાનો મતલબ કે જે વર્ગમૂળ 3 છે એને આપણે સમય ધારી લેવાનું. કે એટલે સૌથી પહેલાં તો ધારી લઈએ કે ભાઈ ધારો કે વર્ગમૂળ 3 એ સમય સંખ્યા છે, સમય સંખ્યા છે. અને જો સમય સંખ્યા હોય તો શું થાય? તો કે આપણને સમય સંખ્યાની જ્યારે વ્યાખ્યા ભણાવતા ત્યારે જોયું હતું કે ભાઈ સમય સંખ્યા હોય અંશ અને છેદના સ્વરૂપે હોય, એટલે કોઈ અંશ અને છેદ આપણને એવો મળે કે જેથી બંનેનો ગુસ્સા એક થાય. એટલે આપણે અહીંયા ધારી લઈએ કે તેથી એ અને બી, એ એટલે કે અંશ અને બી એટલે છેદ, એવા મળે કે જેથી બંનેનો જે ગુસ્સા છે એટલે કે ગુસ્સા ઓફ એ બી બરાબર કેટલા થાય? 1 થાય. ચલો, એટલે હવે અહીંયા આપણે અંશ અને છેદ લઈ લીધો, એટલે હવે જે સમય સંખ્યા છે એને આપણે અંશ અને છેદના સ્વરૂપે લખીએ. એટલે વર્ગમૂળ 3 બરાબર શું લખાશે? એ ભાગ્યા બી. ચલો હવે આગળ સાદુરૂપ આપવાનું તો કે બી ભાગાકારમાં છે એને પેલી બાજુ લઈ જઈએ એટલે ગુણાકારમાં થઈ જશે. એટલે અહીંયા વર્ગમૂળ 3 સાથે ગુણાકારમાં થઈ જાય, અહીંયા વર્ગમૂળ 3 ગુણ્યા બી બરાબર એ. ચલો હવે અહીંયા ડાબી બાજુ જમણી બાજુ પરસ્પર ઇન્ટરચેન્જ કરી શકાય, એટલે બંને બાજુ બદલાવી નાખીએ. એટલે એને આ બાજુ લઈ લઈએ એટલે એ બરાબર વર્ગમૂળ 3 બીને પેલી બાજુ જવા દઈએ. હવે ઘણા બધા પ્રશ્ન થાય કે સર તમે ડાબી બાજુથી જમણી બાજુ લઈ આવો તો પ્લસ તો માઇનસ ન થઈ જાય? હા, પ્લસ તો માઇનસ થઈ જાય, પણ બે બાજુ માઇનસ થાય એટલે બંને બાજુ માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ. એટલે આપણે લખવાની જરૂર નથી. જો એક જ બાજુ તમે ચેન્જ કરતા હોય તો માઇનસ કરવાના, બાકી બે બાજુ ચેન્જ કરતા હોય તો જરૂર નથી, કારણ કે બે બાજુ પછી માઇનસ માઇનસ નીકળી જશે. ઓકે, ચલો એટલે હવે અહીંયા એ બરાબર આપણને મળ્યા વર્ગમૂળ 3 બી. હવે અહીંયા વર્ગમૂળ 3 છે પણ સમય સંખ્યામાં તો ક્યારેય વર્ગમૂળ આવે નહીં, એટલે હવે આપણે શું કરીએ કે ભાઈ બંને બાજુ વર્ગ લઈ લઈએ અને વર્ગમૂળ 3ને કાઢવા પ્રયત્ન કરીએ. એટલે બ્રેકેટમાં લખીએ ભાઈ બંને બાજુ વર્ગ લેતા. ચલો બંને બાજુ વર્ગ લઈશું એટલે શું થઈ જશે? અહીંયા એનો વર્ગ અને વર્ગમૂળ 3 છે એમાં વર્ગ અને વર્ગમૂળ નીકળી જશે એટલે ખાલી એકલા 3 વધશે બરાબર બી. હવે આનો અર્થ શું થાય કે ભાઈ 3ને આ બાજુ લઈ જાવ ને એટલે એના વર્ગને આપણે 3 વડે ભાગી શકીએ, એવો આનો અર્થ થાય. એટલે હવે એ વાક્ય સ્વરૂપે લખીએ ભાઈ તેથી અહીંયા આનો અર્થ જે આપણને જે મળ્યું એનો અર્થ શું થશે કે એના વર્ગને 3 વડે ભાંગી શકાય, ભાંગી શકાય. અને જો એના વર્ગને 3 વડે ભાગી શકાય ને તો એના વર્ગમૂળને પણ 3 વડે ભાગી શકાય, એ નિયમ છે. એટલે એના આધારે આપણે લખી શકીએ ભાઈ તેથી એને પણ 3 વડે ભાંગી શકાય.
ઓકે, ચલો હવે એ ધારો કે આપણે એના વર્ગને 3 વડે ભાગ્યું તો ભાગફળ છે આપણને બી મળ્યું. પણ જ્યારે એને આપણે 3 વડે ભાગાકાર કરશું ત્યારે ભાગફળ આપણને શું મળશે? તો કે ભાગફળ આપણને કોઈક નવી સંખ્યા મળે. કારણ કે અહીંયા શું થાય? તો કે અહીંયા 3ને આ બાજુ લઈ જાઓ એટલે એનો વર્ગ ભાગ્યા 3 બરાબર આપણને બી જવાબ મળે. મતલબ કે એ ભાગફળ, સાદી ભાષામાં કહીએ તો એ આપણને ભાગફળ જેટલું મળ્યું. પણ અહીંયા એના વર્ગને જ્યારે આપણે 3 વડે ભાગશું ત્યારે કોઈક નવી સંખ્યા મળશે. તો નવી સંખ્યા આપણે અહીંયા સી ધારી લઈએ કે ભાઈ અહીંયા શું થાય છે? તો કે એ બરાબર આપણને શું મળે છે? 3c મળે છે. હવે અહીંયા શું કરવાનું બાળકો? તો કે આનું આ જ સ્ટેપ જે ઉપર જે લખ્યું હતું એનું એ જ સ્ટેપ છે આપણે પાછું લખવાનું કે ભાઈ બંને બાજુ વર્ગ લેતા, કારણ કે આપણે એનો વર્ગ છે અહીંયા ઉપર મળ્યો છે ને એની કિંમત આપણે મૂકવી છે. એટલે હવે અહીંયા ઉપર સમીકરણ નંબર 1 આપી દઈએ અને એના જેવું બનાવવા માટે આપણે બંને બાજુ વર્ગ લઈ લઈએ. એટલે બંને બાજુ વર્ગ લેતા અને બંને બાજુ વર્ગ લેશું એટલે શું થશે? તો કે આ બાજુ એનો વર્ગ થશે, પછી 3નો વર્ગ એટલે 9 અને અહીંયા સીનો વર્ગ. ચલો હવે એના વર્ગની તો કિંમત ખબર છે, એટલે સમીકરણ 1 ઉપરથી એની કિંમત લખીને કે ભાઈ સમીકરણ 1 પરથી એના વર્ગ બરાબર શું લખાય? તો કે 3 બીનો વર્ગ. અહીંયા વર્ગ આવશે, સોરી ત્યાં વર્ગ લખવાનો રહી ગયો હતો, એટલે અહીંયા 3 બીનો વર્ગ લખાશે, એટલે 3 બીનો વર્ગ બરાબર 9 સીનો વર્ગ. ચલો હવે અહીંયા 3 છે એને ગુણાકારમાં સામે લઈ જઈએ એટલે ભાગાકારમાં, એટલે બીનો વર્ગ બરાબર 9 ભાગ્યા 3 સીનો વર્ગ. 9 ને 3 વડે ભાગી એટલે 3 તેરી 9, એટલે અહીંયા બીના વર્ગ બરાબર શું મળ્યું બાળકો? તો કે આપણને 3 સીનો વર્ગ મળ્યો. હવે આ તો આના જેવું જ કંઈક મળ્યું કે એના વર્ગ બરાબર 3 બીનો વર્ગ અને બીના વર્ગ બરાબર 3 સીનો વર્ગ. એટલે અહીંયા આપણે અર્થઘટન શું કર્યું હતું કે એના વર્ગને 3 વડે ભાગાકાર કરી શકાય છે, તો સેમ એવું જ અહીંયા પણ અર્થઘટન કરી શકાય કે બીના વર્ગને પણ કોના વડે ભાગાકાર કરી શકાય? 3 વડે. યસ, એટલે હવે એના માટે આપણે લખીએ કે ભાઈ તેથી બીના વર્ગને 3 વડે ભાંગી શકાય. ચલો તો હવે આનો અર્થ શું થયો કે ભાઈ જો બીના વર્ગને 3 વડે ભાગી શકાય તો આગળ જે મુજબ કર્યું તે મુજબ બીને પણ 3 વડે ભાગી શકાય, એટલે બીને પણ 3 વડે ભાંગી શકાય. અને આપણે હમણાં જ આગળ જોયું કે ભાઈ એને પણ 3 વડે ભાગી શકાય ને અહીંયા બીને પણ 3 વડે ભાગી શકાય, એટલે જો બંનેને જો 3 વડે ભાગી શકાય તો એ સામાન્ય અવયવ થઈ ગયો, અને સામાન્ય અવયવ એટલે આપણો ગુસ્સા, એટલે લખીએ કે ભાઈ આમ એ અને બી બંનેને 3 વડે ભાંગી શકાય, તેથી ગુસ્સા ઓફ એ બી બરાબર 3. પરંતુ આપણે તો શું ગુસ્સા મળ્યો હતો? તો કે આપણે તો શરૂઆતમાં એવું ધાર્યું હતું કે ભાઈ ગુસ્સા ઓફ એ બી બરાબર તો કેટલા છે? તો કે 1 આપણે ધાર્યું હતું, એટલે આપણી ધારણા શું થઈ ગઈ? ખોટી થઈ ગઈ. યસ, એટલે આપણે અહીંયા લખી નાખીએ પરંતુ ગુસ્સા ઓફ એ બી બરાબર તો કેટલા છે? એક છે. તેથી આપણી ધારણા ખોટી છે. તેથી આપણી ધારણા ખોટી છે અને આપણે શરૂઆતમાં ઊંધું જ ધાર્યું હતું બાળકો, આપણને યાદ જ છે. એટલે તેથી હવે ચત્તું લખી નાખીએ કે ભાઈ તેથી વર્ગમૂળ 3 એ શું થશે? તો કે એ અસમ્ય સંખ્યા છે, અસમ્ય સંખ્યા છે. યસ, એટલે અહીંયા આ દાખલો છે એ પૂર્ણ થાય છે. Thank you બાળકો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ દાખલા સાથે.